ઓમ તત્સત. રાધે કૃષ્ણ, રાધે શ્યામ. પુસ્તકનું નામ છે શ્રીમદ્ ભાગવત ને શ્રીકૃષ્ણ ચરિત્ર સત્ય દર્શન, સંત રાધેશ્યામજી કૃત. પાના નંબર એકસો એકત્રીસ, એમાં આઠમું, શ્રી કૃષ્ણ લીલામાં ને સુખદેવજીના મુખમાં ન શોભે તેવું કામશાસ્ત્ર. દસમ સ્કંધના ઘણા ખરા લખાણમાં લેખકે નિર્દોષ બાળલીલાને બદલે કેવળ કામકળા ચિતરી છે. અગિયાર વર્ષ ને બાવન દિવસની ઉંમર સુધીમાં કૃષ્ણ ને બળરામ બંને સાથે જ રમત ગમત કરતા હતા ને તેમની આ નિર્દોષ બાળલીલામાં વિકાર નામ પણ સંભવે નહીં. છતાં ભાગવતના લેખકોએ જ્ઞાન વૈરાગ્યમય શુદ્ધ પ્રેમને બદલે નર્યો શૃંગાર રસ વર્ણવ્યો છે. શૃંગાર એ દેહનો ધર્મ છે, ત્યારે જ્ઞાન ને નિઃસ્વાર્થ શુદ્ધ પ્રેમ એ આત્માનો ધર્મ છે. તે વિષયની ગંધ પણ સહન કરી શકતો નથી. પ્રભુ ભજવામાં દેહાશક્તિ પણ તજવી પડે છે. ભગવદ્ ભાવ એટલે બ્રહ્મભાવ ને બ્રહ્મભાવે અર્પણતા. જગતના પદાર્થો પર સંપૂર્ણ વૈરાગ્ય, આત્મજ્ઞાનમાં સ્થિતિ ને સર્વભૂત પ્રાણી પ્રત્યે પરમાર્થ બુદ્ધિ હોય ત્યારે જ શ્રીહરિની લેહ લાગે. તેને પ્રેમ ભક્તિ કહે છે. નાચ ગાનના રંગ એ પ્રેમ ભક્તિનું લક્ષણ નથી, તે તો ભવાઈ છે. છતાં ભાગવતમાં ને વ્રજના લેખકોએ પણ પ્રભુના બાળ સ્વરૂપમાં હલકા કામીઓ જેવી ઘોર લંપટતા જ ચિતરી છે ને વિષયી જીવો તેના રાસ ખેલો કરે છે. આ ભયંકર ભગવદ અપરાધ છે. ભગવાનના શુદ્ધ ને નિષ્કપટ વ્યવહારમાં કોઈ ગુપ્ત વાત જ હોતી નથી. છતાં અમુક અજ્ઞાની સંપ્રદાયવાળાઓએ છાની છુપી લખ્યા બહારની વાત છે એમ કહી સમાજમાં ભ્રષ્ટાચાર જ ફેલાવ્યો છે. આ જીવોની ગતિ ક્યાં? જ્ઞાન, ભક્તિ કે યોગમાં પુરુષો ને સ્ત્રીઓનો એકબીજા સાથે નિકટ સંગ જ ન જોઈએ. આ બાબતનું ધ્યાન નહીં રાખવાથી અત્યારે બધા ક્ષેત્રોમાં ભ્રષ્ટતા ને સંકરતા વધી છે અને કહેવાતા નામાંકિત તીર્થ સ્થળોમાં તો હદ જ નથી રહી.
આગળ પહેલું કુબ્જાનો પ્રસંગ. કામશાસ્ત્રીએ કુબ્જાનો પ્રસંગ તદ્દન ઉપજાવી કાઢેલ છે. જે ચિદાનંદ પ્રભુએ ધર્મ સ્થાપના કરવા અવતાર લીધો ને જેનું સ્મરણ કરતા કામના બીજ પણ બળી જાય, તેની ચંદનથી સેવા ને પરસથી કોઈ દી કામનાની ભાવના રહે ખરી? મથુરાના જાહેર રસ્તામાં કુબ્જા સાથે તે આવી હલકી વાતો કરે ખરા? હજી ગુરુને ઘેર ભણવા પણ નહોતા ગયા, એટલી નાની ઉંમરે કુબ્જાને ઘેર કામ ક્રીડા કરવા જાય. આગળ બીજું ગોપી ગીત વગેરે ગીતો. ગોપીજનો શું એવા વિદ્વાન હતા કે તેઓ ગોપી ગીત, ભ્રમર ગીત, વેણુગીત વગેરે સાક્ષરી ગીતો ગાય? તેઓ તો ગામડાના પ્રેમ ભાવવાળા સાદા સ્ત્રીઓ હતા. શ્રી કૃષ્ણ છ સાત વર્ષની વયે વાછડા કે ગાયો ચરાવવા વનમાં જતા ત્યારે અવારનવાર બંસી વગાડતા. તે પ્રસંગને લઈ વિલાસી લંપટ કવિએ વેણુ ગીત બનાવી કાઢ્યું ને તેમાં ગોપીઓના મુખમાં એવી વાત મૂકી કે શ્રી કૃષ્ણએ રાતે પોતાની પ્રિયા સાથે રતિ ક્રીડા કરી, જેથી તે સ્ત્રીઓના સ્તન પરના કેસર કંકુ શ્રી કૃષ્ણને પગે ચોંટી ગયા. તે વનમાં હાલતા ખડમાં ચોંટેલા વનની ભીલડીઓ પોતાના સ્તન પર લગાડે છે, તેથી તેમને ધન્ય છે. આ કેટલું ખોટું ને હલકું! આ તો ગુલબંકાવળીની વાત કે કામુકના મનના તરંગ તે પણ અસંગત ને બનાવટી, વસ્તુતાએ પણ તદ્દન ખોટા. વળી સવારે તો માતાઓ કૃષ્ણને સ્નાન કરાવતા, પછી તે વનમાં જતા, ત્યારે પગે કાંઈ ચોંટેલું રહે? વળી કોઈ રાતે નંદરાયના ઘરમાં તે સૂતા નહીં, તો શું ભોળા ગ્વાલ મંડળમાં તેવી પતિ વગરની વેશ્યાઓ નેસમાં રહેતી હતી? આઠ નવ વર્ષના બાળકમાં કામનું નામ પણ ન હોય, છતાં લેખકે કામ, રતિ, રમણ, અધરામૃતનું પાન જેવા શબ્દો વાપરી ઘણું વિરૂપ કામચિત્ર જ દોર્યું છે. જ્યાં ત્યાં સ્ત્રીઓના શણગાર ને અંગોના વર્ણનો ને તેમની ઉપમા સિવાય બીજી કોઈ કુદરતી વસ્તુ જ હાથ નથી આવી. આવા ગીત ને લખાણ તે શ્રીહરિની પ્રશંસા નથી, નથી ગોપીઓનો શુદ્ધ પ્રેમ, પણ લંપટ કામશાસ્ત્રીના મનનો જ વિલાસ છે.
મૃત્યુના મુખમાં પડેલા પરીક્ષિત ને ચારે આશ્રમ વટી કેવળ આત્મામાં સ્થિત પરમ અવધૂત યોગી સુખદેવજીના સંવાદમાં આવા વર્ણનો કદી ઘટી જ શકે નહીં. છતાં લેખકે અંધશ્રદ્ધા ફેલાવવા શુકમુખથી પડેલા આ રસમય ફળના રસનું પાન કરો આવા વાક્યો લખી લોકોની આંખમાં કેવળ ધૂળ નાખી છે. પરિણામે વિષયને ભગવદ્ ભાવનું નામ આપી સમાજનો મોટો ભાગ ભ્રષ્ટ ગોપીલીલામાં બુડી રહ્યો છે. આગળ ત્રીજું, વસ્ત્રહરણ લીલા. આઠ વર્ષના બાળકમાં તે કાળે આજના જેટલું છળ કપટ ન હતું, નિર્દોષતા હતી. હજુ પચાસ સાઠ વર્ષ પહેલા પણ ગામડાના છોકરા છોકરીઓ નિર્દોષ ભાવે નદી કિનારે સાથે રમતા ગાતા ને કોઈનામાં કામવૃત્તિ કે સ્ત્રી પુરુષના સંબંધનું કંઈ ભાન જ હતું નહીં. તેવી જ રીતે પાંચ હજાર વર્ષ પહેલાના સમયના ગામડાના નિર્દોષ બાળકો યમુના કિનારે ભેળા થયા હોય ને રમતમાં કન્યાઓના વસ્ત્ર ગોવાળના બાળકો છેટે લઈ જાય ને બાળાઓ રીંહ કરી પાછા લે તેમ બની શકે. તેને મોટું રૂપ આપી લેખકે પોતાના વાણી વિલાસથી ચીરહરણ લીલાનું નામ આપી કામ ભાવ ઉદ્દીપન કરવા સિવાય બીજું કંઈ કર્યું જ નથી. વસ્ત્ર ભગવાન લઈ ગયા એ વાત જ ખોટી છે. આગળ ચોથું, રાસલીલા. રાસ પંચાધ્યાયી પણ કેવળ વિલાસી કવિનો મનોવિલાસ જ છે. જીવ સદધર્મ સેવી આત્મપ્રેમી થઈ શુદ્ધ બ્રહ્મરૂપ બને ત્યારે તે પરાપ્રકૃતિ કે જગદંબા રૂપ બને ને પ્રભુને પામે. ત્યારે જીવ ને પ્રભુની એકતા થાય તે રાસ. આવા શુદ્ધ જીવને કૃષ્ણ રસિક ભક્તો રસ પ્રેમની યોગ્યતા માટે નારી રૂપે વર્ણવે કે ગાય. તે ન સમજતા ચિત્રકારો જીવ પ્રકૃતિને સ્ત્રીનું રૂપ, વેશભૂષા વગેરે બનાવી ચિત્રે છે ને મંદિરમાં મૂર્તિઓ પણ તેવી જ સ્ત્રીની બનાવે છે. તેથી સ્ત્રી પુરુષની લંપટતા જે ટાળવાની છે તે ઉલટી વધુ ફેલાતા અધર્મ રૂપ બને છે. માટે આવા સ્ત્રીના ચિત્રો માનવા યોગ્ય નથી. છતાં જ્યાં વ્રજ ભક્તનું નામ પડ્યું ત્યાં શ્રી કૃષ્ણ આગળ ભક્તને બદલે સ્ત્રીનું જ ચિત્ર બતાવવામાં આવે છે, તે મોટી ભૂલ છે. પાંડવો, ભીષ્મ, સુધન્વા જેવા શ્રીહરિના મહાન ભક્તો મુખ્યત્વે વીર પુરુષો જ હોય છે. ગીતા વિચારો. શ્રી કૃષ્ણ જેવા બુદ્ધિમાન બાળક સ્ત્રીઓને જાગરણમાં સારું ગવડાવી શકે, આથી તેણે રાસ કીર્તન કરાવ્યા હોય. તેમાં કામભાવ કે વિષય વિચાર કદી હોય? નરસિંહ મહેતાજી પણ લખે છે કે તે પૂર્ણ પુરુષોત્તમ પ્રેમદા શું રમે ભાવે શું ભામિની અંક લીધો. એટલે બાળકને ખોળામાં બેસાડે તેમ ગોપીઓ શ્રી કૃષ્ણને રમાડતા. ભગવાનની લીલા સ્થૂળ કરતા સૂક્ષ્મ, આધ્યાત્મિક ને કલ્યાણકારી હોય. ભગવાન કોઈના માખણ, વસ્ત્ર આદિ ચોરી કે હરી લેતા નથી, પણ શરણાગત જીવને વહાલી જડ વસ્તુઓની આસક્તિ તેમજ માયાના પાસ આદિ અંદર બહારના સર્વ વળગણોથી મુક્ત કરે છે, કે જેથી તે મારા તારાના ભેદભાવ વગરનું પ્રેમાનંદ કે રાસમય શુદ્ધ જીવન જીવી શકે. શ્રી નારાયણ ભગવાન કી જય. શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય. દ્વારિકાધીશ કી જય. રણછોડરાય કી જય. નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ.